સુંદર અને યુવાન દેખાવું અને સુંદર અને યુવાન રહેવું, આ બંનેમાં ખૂબ જ ફરક છે. આપણે સુંદર અને યુવાન દેખાવા માટે જ પ્રયત્ન કરીએ છીએ, સુંદર અને યુવાન રહેવા માટે બિલકુલ પ્રયત્ન નથી કરતા. અને એટલા માટે જ તો બ્યુટી રિલેટેડ જે પ્રોડક્ટ્સ છે એનો બિઝનેસ અત્યારે ફાસ્ટ ચાલી રહ્યો છે અને એનું માર્કેટમાં વેચાણ પણ ખૂબ જ થઈ રહ્યું છે. સુંદર અને યુવાન દેખાવા માટે જ આપણે વાળના કલરને ચેન્જ કરીએ છીએ, સફેદ વાળને હેર ડાય કરીને કાળા કરીએ છીએ. પરંતુ આપણે ક્યારેય એ જાણવાનો પ્રયત્ન નથી કર્યો કે આપણા વાળ શા માટે સફેદ થાય છે. આપણા વાળ સફેદ થવા માટે ઘણા બધા કારણો જવાબદાર છે. એમાંનું એક કારણ આપણા માતા પિતાના જે રંગસૂત્રો છે, આપણને જે વારસામાં મળ્યું છે એ પણ છે. એક ભૌગોલિક પરિસ્થિતિ પણ વાળના કલરને ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે. દાખલા તરીકે યુરોપના કોઈ પણ તમે દેશ જુઓ, ત્યાંના લોકોના વાળ પિંગળા હોય છે અથવા તો ભૂરા હોય છે, જ્યારે આફ્રિકન લોકોના વાળ કાળા હોય છે અને ગૂંચળાવાળા હોય છે. આમ ભૌગોલિક પરિસ્થિતિ પણ વાળના કલર માટે જવાબદાર છે. આ ઉપરાંત આપણી પ્રકૃતિ, એટલે કે વાત, પિત્ત ને કફની જે આપણી પ્રકૃતિ હોય છે, એ પ્રકૃતિ અને આપણો ખોરાક પણ ખૂબ જ અગત્યનો હોય છે. પોષક તત્વોની ઉણપથી વાળ ખરે છે અથવા તો ખરબચડા થઈ જાય છે અથવા તો વાળનો કલર ચેન્જ થાય છે. પરંતુ આપણે કારણો જાણ્યા વગર જ વાળને કાળા રાખવાને બદલે કાળા કરીએ છીએ, એ ખૂબ જ મોટી ભૂલ છે. વાળ જે આપણા સફેદ થાય છે એમાં પણ કુદરતી ઘણા બધા સંકેત સમાયેલા હોય છે. કુદરત આપણને હંમેશા બચાવવા માટેની કોશિશ કરતી હોય છે, પરંતુ આપણે એ કોશિશને ક્યારેય જોઈ નથી અથવા તો એ કોશિશની, કુદરતની જે કોશિશ છે એને આપણે બિરદાવી નથી અથવા તો એને આપણે સમજતા નથી, એટલે જ તો આપણે હેરડાઈ કરી દઈએ છીએ. હવે તમે સાંભળ્યું જ હશે કે આપણને વિટામિન ડી સૂર્યપ્રકાશમાંથી જ મળે છે. ખાલી વિટામિન ડી સૂર્યપ્રકાશથી મળે છે એવું નથી. સૂર્યપ્રકાશ આપણા માટે ખૂબ જ જરૂરી છે અને એ સૂર્યપ્રકાશ આપણને વાળ દ્વારા આપણા શરીરમાં શોષાઈને મળે છે. તો તમે જોયું હશે કે પ્રિઝમમાંથી જો સૂર્યપ્રકાશને પ્રસારિત કરવામાં આવે તો એમાંથી 7 રંગ બને છે, જાનીવાલી પીનાલા. અને મેઘધનુષ્યમાં પણ આપણને 7 રંગ જોવા મળે છે. એ સૂર્યપ્રકાશની જ એક ઝાંખી છે અને સૂર્યના જે કિરણો છે, એક કિરણ એવા 7 પ્રકારના કિરણોથી બનેલા હોય છે. આમાંથી કયા પ્રકારના કિરણો આપણા શરીર માટે જવાબદાર સારા છે અને એનું અગત્યતાને ધ્યાનમાં રાખીને આપણો વાળનો કલર કુદરત કેવો કરે કે જેથી કરીને આપણને સૂર્યના અમુક ચોક્કસ પ્રકારના કિરણો જ મળે, એના માટેનું આ કુદરતનું આયોજન હોય છે. તમે સાંભળ્યું જ હશે કે કેન્સર જેવી ઘાતક બીમારીમાં રેડિયોથેરાપી ખૂબ જ કારગત સારવાર છે. આ રેડિયોથેરાપી પણ એક પ્રકારના કિરણો જ છે. જો રેડિયોથેરાપીથી કેન્સર જેવી ઘાતક બીમારીમાં આપણને રાહત મળતી હોય તો સૂર્યપ્રકાશ પણ આપણા શરીર માટે ખૂબ જ ફાયદારૂપ હોય છે. અને સૂર્યના કેવા પ્રકારના કિરણો આપણા માટે, શરીર માટે લાભદાયક છે એને ધ્યાનમાં રાખીને કુદરત આપણા વાળમાં કલરમાં ફેરફાર કરતી હોય છે. અને આ ફેરફારને આપણે નજરઅંદાજ કરીને આપણે તરત હેર ડાય કરીએ છીએ, એટલે કે કુદરતની જે પ્રક્રિયા છે આપણને બચાવવાની એના ઉપર આપણે પાણી ફેરવી દઈએ છીએ. કુદરતની જે પ્રક્રિયા છે એને આપણે ડિસ્ટર્બ કરી નાખીએ છીએ. હકીકતમાં હેર ડાય કરવાથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. કુદરતની જે આપણને બચાવવાની પ્રક્રિયા છે એમાં જ એક મોટું ડિસ્ટર્બન્સ આપણે ઊભું કરી દઈએ છીએ, એટલે હેર ડાય ક્યારેય ન કરવી જોઈએ. અને આમ છતાં પણ જો તમને એમ થતું હોય કે મારે કાળા વાળ જોઈએ છે, તો કુદરતના સંકેતને બરાબર ઓળખી લઈએ. કુદરત શા માટે તમારા વાળ સફેદ કરે છે, તમારામાં કયા પોષક તત્વો ઘટે છે, અથવા તો તમારી પ્રકૃતિમાં કેવો બદલાવ લાવવો જોઈએ કે જેથી કરીને તમારા વાળ કાળા થાય, એ જો જાણી લઈએ અને એ પ્રમાણે આપણે ખોરાકમાં ફેરફાર કરીએ તો આપણા વાળ ઓટોમેટિક કાળા થવા લાગશે અથવા તો લાંબો સમય કાળા રહેશે અને સફેદ થતાં અટકશે. એટલે હેર ડાય જે લોકો કરે છે એ ખાસ કરીને મારા વિડીયોને શેર કરજો અને સમજજો કે હેર ડાય કરવી ખૂબ જ હાનિકારક છે. આપણા પોતાના જ પગ ઉપર કુવાડો મારવા જેવી વાત છે. એટલે હેર ડાય કોઈએ ક્યારેય કરવી ન જોઈએ. કુદરતી રીતે યુવાન દેખાવું અને યુવાન રહેવું આ બંનેમાં ફરક છે, પરંતુ આપણે યુવાન દેખાવામાં જ રસ દાખવીએ છીએ, યુવાન રહેવા માટે દાખવતા નથી, એટલા માટે તો હેર ડાય કરીએ છીએ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.